નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એમના દ્વારા આગામી તારીખ 15, 16 અને 17 એ જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જળકથા એ દેશના ખૂબ જ જાણીતા કવિ, મર્મજ્ઞ અને વક્તા એવા ડૉક્ટર કુમાર વિશ્વાસ એમના વ્યાસાસને આ જળકથાનું આયોજન છે. આ જળકથાના આયોજન પૂર્વે અહીંયા એક કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રોડ ઉપર જે કે ચોક ખાતે ઉમા સદનમાં. તો આ કાર્યાલયની મુલાકાતે આવ્યા છે આજે બેચરભાઈ ઘોડાસરા. આવો એમને મળીએ અને એમની પાસેથી ગીરગંગા વિશે માહિતી મેળવીએ. બેચરભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર બેચરભાઈ, ખૂબ જ સરસ કામ ચાલી, હા, ખૂબ જ સરસ રીતે કામ ચાલી રહ્યું છે.
રામધૂન હનુમાન ચાલીસા.
અને આજે આપના અહીંયા કાર્યાલય ખાતે હનુમાન ચાલીસાના પાઠ કે રામધૂન કે કંઈક રાખેલ છે, તો એ વિશે માહિતી આપો.
આયોજન છે. મને ગીરગંગા પરિવાર દ્વારા મેસેજ મળ્યો, ભાઈઓ આપણે દિલીપભાઈ એમના દ્વારા કે આપણે એક આયોજન કરવું છે, રામધૂન અને હનુમાન ચાલીસાનો કાર્યક્રમ કરવો છે.
હમ
મેં કીધું બહુ સારું કાર્ય કરો છો તમે, તો અમે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે એક સહભાગી થાય અને એની અંદર અમે અમારા પરિવાર સાથે જોઈન્ટ થઈ અને એક આ કાર્યક્રમમાં લાભ લઈ.
હમ હમ
આ જળ એ જ જીવન, વ્યક્તિને જળ વગર ચાલતું નથી. સમાજના દરેક વ્યક્તિએ આની અંદર સહભાગી થવું જોઈએ, કારણ કે આ જળ છે એ આ આપણે શક્ય હોય ત્યાં સુધી કે આ ઐશ્વર્ય કાર્ય છે.
હમ બરાબર, ચોક્કસ.
હા, આની અંદર દરેક વ્યક્તિઓએ સહભાગી બની અને કોઈને કોઈ રૂપે, એવું આની અંદર એવું નથી કે પૈસાની મદદ મળે તો જ એ પૈસા દેવાવાળા પણ છે.
મન
તો આની અંદર આપણે તન મન ધનથી જે કાંઈ પણ સહકાર આપી એ આપવો જોઈએ. અને હમણાં મોટું આ જલકથા, રામકથા, હનુમાન કથા, ભાગવત કથા એ તો આપણે બધી કરી જ છીએ અને કરવી જ જોઈએ.
હમ સતત થતી હોય છે.
પરંતુ એક જલકથા કે જળ વગર તો જીવન જ શક્ય નથી.
હમ
પશુ પક્ષી મનુષ્ય તમામને જળ, તો એક જળ સિંચન દ્વારા આ તળાવો બનાવવા કે પાણીને રોકીને જે દરિયામાં વહી જાય છે એને તો આવું ભગીરથ કાર્ય કરતા હોય તો એમાં આપણે શા માટે મદદ ન થઈ શકે?
ચેક ડેમ, હા, હમ હમ.
એટલા માટે મને વાત કરી દિલીપભાઈ, મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે પણ એમાં સહભાગી થાય.
બરાબર. એટલે આજે એનું આયોજન છે ને?
હા.
હા હા. એમાં શું આખું આયોજન કેવી રીતે કરવા?
આયોજનની અંદર મને એમ કહેવામાં આવ્યું છે કે આપણે શ્રી હનુમાન ચાલીસાના પાઠ, રામધૂન, રામજીના ભજન, એવું બધું, કારણ કે હનુમાનજી અજર અમર છે. આ કાર્ય હનુમાનજીને આપણે સમર્પિત થઈ છે, તો સીતાજીનું વરદાન છે અજર અમર ગુણ નિધિ. તો આ કાર્યની અંદર આપણે પણ આની અંદર જેટલો શક્ય હોય એટલું આપણે એની અંદર સહભાગી થાય અને આ સેવા આપી.
તો બેચરભાઈએ ખૂબ જ સરસ વાત કરી. આજે એમના હનુમાનજી અને રામધૂન ને એ બધો કાર્યક્રમ અહીંયા કાર્યાલય ખાતે છે અને જળ સંચય વિશે પણ ખૂબ જ સરસ વાત કરી. આગામી તારીખ 15, 16, 17 ડિસેમ્બરના રોજ જળકથાનું આયોજન રેસકોર્સ ગ્રાઉન્ડ એ કરવામાં આવ્યું છે. આ જળકથામાં જળની પૂજા, ખાસ કરીને દેશની 111 નદીઓ, પવિત્ર નદીઓ, એમના જળનું પૂજન પણ કરવામાં આવશે. બેચરભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.